નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સોળ સોમવારની વ્રત કથા. શ્રાવણ મહિનાના દરેક સોમવારે ભગવાન શિવના મંદિરે જઈ અનંત ભક્તિભાવપૂર્વક ઉમા મહેશની પૂજા કરવી. એ દિવસે એકટાણું કરવું અને વ્રત કરનારે વાર્તા કહેતી વખતે કે સાંભળતી વખતે હાથમાં અક્ષત ચોખા રાખી કલ્યાણકારી શિવનું સ્મરણ કરવું. કૈલાસના ઉત્તુંગનું શિખર પર શિવ પાર્વતી સોગઠાબાજી રમવા બેઠા, પણ કોઈ હારતું નથી, કોઈ જીતતું નથી. એટલામાં તપોધન નામે એક બ્રાહ્મણ ત્યાં આવ્યો એટલે ભગવાન શિવ કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, તારે નિર્ણય કરવાનો છે. હારેલાને હાર્યો કહેજે, વિજેતાને જીત્યો કહેજે. પહેલાં પાસા નખાયા ત્યારે તપોધન બોલ્યો, ભગવાન શિવ જીત્યા અને પાર્વતીજી હારી ગયા. બીજી વાર પાસા નખાયા ત્યારે પણ તપોધન એમ જ બોલ્યા અને જ્યારે ત્રીજી વાર પાસા નખાયા ત્યારે પણ તપોધને એ જ વાત કરી. શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા. વાસ્તવમાં તપોધન ત્રણેય વાર ભગવાન શિવના કોપથી બચવા જૂઠું બોલ્યો હતો. આથી શિવના ઉચ્છંગે બેસનારા જગતજનની ભવાની ઉપા કોપાયમાન થઈ તપોધનને શાપ આપ્યો કે જા, તને રક્તપિત્તીયો કોઢ થજો. નીકળ્યો. પાંચ પરુ વહેવા લાગ્યા. તપોધન રડતો રડતો કૈલાસ પાંપણના પલકારે તપોધનના આખા શરીરે કોઢ ફૂટી પરથી નીચે ઉતરવા લાગ્યો. રસ્તામાં એક ગાય મળી. એ કહેવા લાગી, ભૂદેવ, ક્યાં જાઓ છો તમે? તપોધન બોલ્યો, મને મા પાર્વતીજીએ ભયંકર શાપ આપ્યો છે, તેના તેના નિવારણ માટે જાઉં છું. ત્યારે ગાય કહેવા લાગી, ભૂદેવ, મારું દુઃખ પણ સાંભળતા જાઓ. દૂધથી મારા આંચળ ફાટ ફાટ થાય છે, પણ કોઈ મારું દૂધ પીતું નથી. વાછરડાં ધાવતા નથી. મેં એવા તે કયા પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પૂછજો. તપોધન આગળ ચાલ્યો. રસ્તામાં એક ઘોડો મળ્યો. શાપની વાત સાંભળીને કહેવા લાગ્યો, ભૂદેવ, મારી પીઠ પર મોતીના પલાણ છે, પણ મારા કોઈ પાપના કારણે કોઈ સવારી કરતું નથી, તો કોઈ મારા દુઃખનું નિવારણ પૂછજો. આગળ જતાં એક આંબા નીચે તપોધન આરામ કરવા બેઠો તો આંબાને વાચા ફૂટી, હે ભૂદેવ, મારું દુઃખ સાંભળતા જાઓ. સવા શેરના મારા ફળ ખાનાર મોતને શરણ થાય છે, તો દુઃખનું નિવારણ પૂછજો. આગળ જતાં તપોધનને તરસ લાગી. પાણી પીવા તળાવે ગયો.
તો એક મગર કાંઠે આવીને કહેવા લાગ્યો, હે ભૂદેવ! મારા દુ:ખનો પાર નથી. રૂએ રૂએ કાળી બળતરા થાય છે. પાણીમાં રહું કે બહાર રહું ક્યાંય બળતરા શમતી નથી તો મારા પાપનું નિવારણ પૂછજો. પાંચ પરું નીતરતા અંગે તપોધન અઘોર અરણ્યમાં ગયો. ત્યાં ભગવાન શિવના મંદિરમાં જઈ પ્રદક્ષિણા કરી. એક પગે તપ કરવા લાગ્યો. જળ કે ફળ લેતો નથી. શિવ શિવના જાપ કરે છે. આવું ઘોર તપ જોઈ શિવ પ્રસન્ન થઈને બોલ્યા, જોઈએ તે માંગ, માંગે તે આપું. ત્યારે તપોધને રડતાં રડતાં રક્તપિત્તીયો કોઢ મટાડવાનું કહ્યું ત્યારે શિવ બોલ્યા, પૂર્ણ ભક્તિભાવે સોમવારનું વ્રત કરજે, તારું સર્વ દુ:ખ દૂર થઈ જશે. ત્યારે તપોધને પૂછ્યું, હે પ્રભુ! વ્રત કઈ રીતે થાય એ કૃપા કરીને મને જણાવો. શિવ બોલ્યા, શ્રાવણ માસના પ્રથમ સોમવારે દોરાની શેરે ચાર ગાંઠો વાળવી. પીળા પટે દોરો બાંધી મારા દર્શન કરવા અને એકટાણું કરવું. કારતક માસના શુક્લ પક્ષે અજવાળિયું સોળ સોમવાર પૂરા થયે સવા ચાર શેર ઘઉંની ઘઉંના લોટ, સવા શેર ઘી, સવા શેર ગોળ લઈ તેના લાડવા કરવા. એ લાડવાના ચાર ભાગ કરી એક ભાગ મારા પૂજારીને, બીજો ભાગ રમતા બાળકોને, ત્રીજો ભાગ ગાયોના ગોવાળને આપવો. ચોથાથી કીડિયારું પૂરવું. વધે તો ભોંયમાં ભંડારી દેવો પણ રાત ન રાખવો. આ રીતે પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરી ઉજવણું કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે. એટલામાં તપોધનને રસ્તામાં મળેલા ગાય, ઘોડા, આંબો, મગર યાદ આવ્યા. પ્રથમ એણે ગાયના દુ:ખનું નિવારણ પૂછ્યું ત્યારે શિવ બોલ્યા, હે તપોધન! સાંભળ. આગલા જન્મમાં એ ગાય સ્ત્રી હતી. એણે ધાવતા બાળક તરછોડ્યા હતા. એ ઘોર પાપના ફળરૂપે આ ભવે કોઈ એનું દૂધ પીતું નથી. તું એના દૂધથી મારી પૂજા અર્ચના કરજે તેથી એનું દૂધ એનું દુ:ખ દૂર થશે. ત્યારબાદ શિવે ઘોડાનું નિવારણ જણાવ્યું. હે તપોધન! ગયા ભવે એ ઘોડો એક વણિક હતો. જૂઠું બોલી જૂઠા કાટલામાંથી લોકોને છેતરી પાપના પોટલા બાંધ્યા હતા. ગરીબોના લોહી ચૂસ્યા હતા. આ પાપના પરિણામે આ ભવે એની આવી દશા થઈ છે. તું મારું નામ લઈ એના પર સવારી કરજે તેથી તેનું દુ:ખ દૂર થશે. ત્યારબાદ તપોધનને આંબાનું અને મગરના દુ:ખનું નિવારણ પૂછ્યું તો શિવજી કહેવા લાગ્યા, હે તપોધન! ગયા જન્મે આ આંબો એક કપટી કંજૂસ હતો. સાચા ખોટા કરી ધનના ઢગલા ભેગા કર્યા. પુણ્યના નામે રાતી પાઈ પણ ના વાપરી. તું એના થડ નીચે ખોદજે ત્યાંથી ધન દોલતના ચાર ચરુ મળશે. એ ધનમાંથી તું પરબો બંધાવી તરસ્યાને પાણી પાજે, ભૂખ્યાને અન્ન દેજે.
એ પુણ્યના પ્રભાવથી આંબાના ફળ અમૃત જેવા થઈ જશે. પછી શિવજી મગરના દુ:ખનું નિવારણ જણાવતા બોલ્યા હે તપોધન! ગયા જન્મે આ મગર એક બ્રાહ્મણ હતો. વેદમાં પારંગત હતો. શાસ્ત્રમાં નિપુણ હતો. જ્ઞાનના ગાંસડા બાંધ્યા પણ કોઈને વિદ્યાનું દાન ન દીધું. આવક જશે અને કોઈ ભાવ નહીં પૂછે એમ વિચારી જ્ઞાનનો સંગ્રહ કર્યો તેથી આ ભવે એના રૂવે રૂવે કાળી બળતરા થાય છે. હે તપોધન! એ મગરની આંખે બીલીપત્ર અડાડી પ્રસાદ આપી પ્રણામ કરાવતાં જ એની બળતરા શમશે. શિવજીને પ્રણામ કરી તપોધન પાછો ફર્યો. પ્રથમ મગર પાસે ગયો. કષ્ટનું નિવારણ કરતાં મગરે એને જ્ઞાન આપ્યું. બીજાને જ્ઞાન આપવાથી મગર મોક્ષ પામ્યો. આગળ જતાં આંબો આવ્યો. તપોધને આંબાના થડ નીચેથી જમીન ખોદી કાઢી અને સોના-મહોરો ભરેલા ચાર છરૂ ખોળી કાઢ્યા અને પરબ તથા સદાવ્રત બંધાવવાનો સંકલ્પ કરતાં જ આંબાના સવાશેરીયા ફળ અમૃત જેવા થઈ ગયા. આગળ જતાં ઘોડો મળ્યો. તપોધને શિવજીનું સ્મરણ કરી સવારી કરતાં જ ઘોડાનું કષ્ટ ભાંગ્યું. આગળ જતાં ગાય મળી. તપોધને એને દોહીને દૂધ શિવજીને ચઢાવ્યું તેથી ગાયનું દુ:ખ દૂર થયું. તપોધન ઘેર પહોંચ્યો અને ઘેર જઈને શિવજીનું વ્રત કર્યું. કારતક મહિનાના શુક્લ પક્ષે શિવજીના કહ્યા પ્રમાણે વ્રતનું ઉજવણું કર્યું. વ્રતના પ્રભાવથી એની કાયા કંચનવર્ણી થઈ ગઈ. મુખ પર અલૌકિક તેજ પથરાઈ ગયું. એક દિવસની વાત છે. નગરીના રાજા અભયસેનની કુંવરી સુવર્ણલતાનો સ્વયંવર રચાયો. નગરના પાદરે ભવ્ય મંડપ સજાવાયો. સુવર્ણલતાના અપૂર્વ સૌંદર્યની વાતો જાણી દેશ-દેશના રાજકુંવરો સુવર્ણલતાને વરવાની આશા લઈને આવ્યા હતા. તપોધન પણ કુતૂહલવશ સ્વયંવર જોવા ગયો અને એક ખૂણામાં ચૂપચાપ ઊભો રહ્યો. સોળે શણગારે સજીને સુવર્ણલતા દાસીઓ સાથે આવી. એની આગળ એક શણગારેલી હાથણી સૂંઢમાં કળશ લઈને ચાલતી હતી. સિંહાસન પર બેઠેલા રાજકુમારોને છોડીને હાથણી આગળ ચાલી અને એક ખૂણામાં ઊભેલા તપોધન પર કળશ ઢોળ્યો તેથી રાજકુમારો બૂમો પાડવા લાગ્યા કે હાથણીની ભૂલ થઈ છે પણ ત્યાં જ હાથણીને વાચા ફૂટી મેં યોગ્ય વર પસંદ કર્યો છે. રાજાએ ધામધૂમથી સુવર્ણલતાને તપોધન સાથે પરણાવી. હીરા, માણેક, રથ, હાથી, ઘોડાની પહેરામણી આપી. તપોધને માન્યું કે એ સોળ સોમવારના વ્રતનો જ પ્રભાવ છે.
તપોધન પોતાની અતિ સુંદર પત્ની સાથે મહેલમાં સુખેથી રહેવા લાગ્યો. રાજા અભયસેનને કોઈ પુત્ર ન હતો તેથી એ નગરીનો રાજા બન્યો. એમ કરતાં શ્રાવણ માસ આવ્યો. તપોધને નિયમ પ્રમાણે સોળ સોમવારનું વ્રત કર્યું અને કારતક માસના અજવાળિયામાં વ્રતની ઉજવણી કરવાની તૈયારી કરી. રાણી સુવર્ણલતાને ઉજવણીની વિધિ સમજાવી. રાણીએ વિચાર કર્યો કે રાજા થઈને ફક્ત લાડુ જમે તે શોભે નહીં તેથી તેણે તો સાથે બત્રીસ શાક અને તેત્રીસ પકવાન બનાવ્યા. રાજા તપોધન દરબારમાંથી આવ્યો અને લાડુની પ્રસાદીના બદલે પકવાન જોઈને તેના ક્રોધનો પાર ન રહ્યો. વારંવાર શિવજીની માફી માંગી. ચોથા ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રતની ઉજવણી કરી. ભગવાન શિવ પણ રાણી સુવર્ણલતા પર કોપાયમાન થયા અને સ્વપ્નમાં તપોધનને આદેશ આપ્યો. તારી રાણીને કાળા વસ્ત્રો પહેરાવી દેશવટો આપ, કારણ કે એણે તારું વ્રત તોડવાનો પ્રયાસ કર્યો છે તેથી તે મારી દોષિત છે. ભગવાન શિવની આજ્ઞા પ્રમાણે તપોધને રાણીના કાળા વસ્ત્રો પહેરાવી દેશવટો આપ્યો. રાણી ચોધાર આંસુએ સારતી કરગરવા લાગી. પગે પડીને માફી માંગી. પણ તપોધન અડગ જ રહ્યો. પડતી આખડતી થાકથી લોથપોથ ભૂખી તરસી રાણી એક ગામમાં આવી અને ગામને પાદરે ઝૂંપડીમાં રેંટિયો કાતતા ડોશી પાસે પીવા માટે પાણી માંગ્યું. ડોશી ઘણી દયાળુ હતી. તેણે રાણીને રોટલો અને પાણી આપ્યું. જમ્યા પછી રાણીએ માથું છુપાવવા આશરો માંગ્યો તો ડોશીએ હસીને હા પાડી. રાણી ડોશીના ઘરમાં છાણાં-વાસિંદા કરવા લાગી. પરંતુ તેના આગમનથી ડોશીનો રેંટિયો તૂટી ગયો. રેંટિયો સાંધ્યો તો તાર તૂટવા લાગ્યા તેથી ડોશીએ રાણીને અપશુકનિયાળ ગણીને કાઢી મૂકી. ભાગ્યને દોષ દેતી, આંસુ સારતી અને મહેલની સાહેબી યાદ કરતી રાણી એક ઘાંચણના ઘેરે ગઈ. ત્યાં અડધા રોટલાના બદલામાં દાસી બનવા તૈયાર થઈ. ઘાંચણે મફતના ભાવે ઘાંચી મળતી જોઈ રાણીને કામે રાખી લીધી. પણ તેના પગલાંથી ઘાંચી માંદો પડ્યો. ઘાણીમાંથી તેલ નીકળતું બંધ થઈ ગયું અને ઘાણીના બળદનો પણ પગ ભાંગી ગયો તો ઘાંચણે રાણીને મહેણાં સંભળાવી કાઢી મૂકી. આગળ જતાં રાણીએ એક માલણને ત્યાં પેટ વરાણીને આશરો લીધો તો બગીચાના બધા ફૂલો કરમાઈ ગયા, છોડવા ઊખડી ગયા તેથી માલણે પણ રાણીને ધક્કા મારીને કાઢી મૂકી. ભૂખ તરસથી રાણીની આંખે અંધારાં આવવા લાગ્યાં. ગળે કાંચકી બાઝી ગઈ.
જીભ તાળવે ચોંટી ગઈ. લથડિયાં ખાતી રાણી ગામના પાદરે આવેલ કૂવે ગઈ અને પાણી છીંચતી પણિયારીને પાણી પીવડાવવાની વિનંતી કરી. પણિયારીને દયા આવી પણ જ્યાં એ પાણી પાવા ગઈ ત્યાં એનો ઘડો ફૂટી ગયો. તેથી રાંડ અભાગણ કહીને ધક્કો મારીને કાઢી મૂકી. રાણીને લાગ્યું કે હવે ગામ કે વસ્તી એને સંઘરે તેમ નથી તેથી એ લથડિયાં ખાતી જંગલમાં ગઈ. જંગલમાં અત્રિ ઋષિનો આશ્રમ હતો. અત્રિ તો ત્રિકાળજ્ઞાની હતા. તરત બધું જાણી ગયા. બેહાલ રાણીને પીવા પાણી આપ્યું, પેટ ભરીને જમાડી. જ્યારે રાણીના તનમનને થોડી શાંતિ થઈ ત્યારે ઋષિ કહેવા લાગ્યા, બેટી! શાસ્ત્રમાં લખ્યું છે કે વ્રતભંગનો પ્રયાસ કરનાર મહાપાપનો ભાગી બને છે. વળી તેં તો શિવજીના વ્રતનો ભંગ કરવાનો પ્રયાસ કર્યો છે. જેના પર શિવજી કોપાયમાન થાય છે એનો કોઈ હાથ પકડતું નથી. હે ઋષિજી! રાણી ગળગળા અવાજે બોલી, આ અસહ્ય દુ:ખમાંથી મુક્ત થવાનો માર્ગ મને દેખાડો. તમે મારા પિતા સમાન છો. ત્યારે અત્રિ ઋષિએ રાણીને સોળ સોમવારના વ્રતની વિધિ વિગતે જણાવી અને ભક્તિભાવપૂર્વક અને પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરનાર પર શિવજીની કૃપા થશે એવી ખાતરી આપી. રાણીનું હૃદય પશ્ચાતાપની આગમાં બળીને પૂર્ણ શ્રદ્ધાળુ બની ગયું હતું. તેથી શ્રાવણ માસ આવતાં જ રાણીએ સોળ સોમવારનું વ્રત લીધું. પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરી કારતક માસમાં ઉજવણું કર્યું એટલે ભોળા શંભુ તેના પર તુષ્ટમાન થયા. તેના સર્વ દોષ માફ કર્યા. રાણીને વ્રતભંગના પાપમાંથી મુક્તિ મળી ગઈ. એ જ રાત્રે રાજા તપોધનને સ્વપ્નમાં શિવજીએ આદેશ આપ્યો, હે રાજન! રાણી સુવર્ણલતા મારું સોળ સોમવારનું વ્રત કરી પાપમાંથી મુક્ત થઈ છે. તેણે દંડ ભોગવી લીધો છે માટે હવે તું એને જાતે જ જઈને વાજતે ગાજતે મહેલે લઈ આવ. સવાર પડતાં જ રાજા તપોધન રાણીની શોધમાં નીકળ્યો. ગામે ગામ રાણીની પૂછપરછ કરતાં જાણ્યું કે રાણી જેવી રૂપાળી પણ ભિખારણ જેવી એક બેહાલ સ્ત્રી જંગલ તરફ ગઈ છે. રાજાએ અત્રિ ઋષિના આશ્રમે રાણીને જોઈ. બંનેની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. તપોધને અત્રિ ઋષિની ચરણરજ લઈ આશીર્વાદ લીધા. પછી રાણીને સાથે લઈ જવાની આજ્ઞા માંગી. ત્યારે અત્રિ ઋષિ રાણી સુવર્ણલતાને આશીર્વાદ આપી કહેવા લાગ્યા, બેટી! તેં મારી ઘણી સેવા કરી છે. વળી તેં મને તાત માન્યો છે તેથી હું તને અક્ષય પાત્ર માનું છું. એ પાત્ર વડે તું હજારો માણસોને જમાડી શકીશ અને તેનાથી સર્વના દુ:ખ દૂર કરી શકીશ.
તપોધન અને સુવર્ણલતાના હર્ષનો પાર ન રહ્યો. બંને પોતાની નગરી તરફ આવવા નીકળ્યા. રસ્તામાં ગામને પાદરે કૂવો આવ્યો ત્યાં જેનો ઘડો ફૂટી ગયો હતો એ પણિયારી પાણી ભરતી હતી. સુવર્ણલતાએ અક્ષયપાત્રમાં પાણી ભરી ફૂટેલા ઘડા પર પાણી છાંટતાં ઘડો આખો બની ગયો. આ જોઈ પણિયારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું તો સુવર્ણલતાએ સોળ સોમવારના વ્રતનો મહિમા અને વ્રતની વિધિ કહી. પણિયારીએ પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આગળ જતાં માલણના બાગમાં રાણી સુવર્ણલતાના પગલાં પડતાં જ આખો બાગ ધમધમી ઊઠ્યો. તેથી માલણ રાણીના પગમાં પડી ગઈ. રાણીએ વ્રતનો મહિમા જણાવ્યો અને માલણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આગળ જતાં ઘાંચણનું ઘર આવ્યું. રાણીના પગલાં થતાં જ પગ ભાંગેલ બળદ સાજો થઈ ગયો. ઘાંચીની કાછા કંચનવર્ણી થઈ અને ઘાણીમાંથી તેલની ધાર વહેવા લાગી. આ ચમત્કાર જોઈ ગાંગી ઘાંચણ આભી બની ગઈ. સુવર્ણલતાએ શિવજીના વ્રતનો મહિમા જણાવ્યો એટલે ઘાંચણ પણ આ વ્રત કરવા સંમત થઈ. ત્યારબાદ રાજા રાણી ચાલતા ચાલતા રેંટિયો કાંતતી ડોશીની ઝૂંપડીએ આવ્યા. ડોશી બિચારી લમણે હાથ દઈ બેઠી છે. ભાંગેલો રેંટિયો પડ્યો છે. સુવર્ણલતાએ તૂટેલા રેંટિયા પર હાથ ફેરવતાં જ રેંટિયો ચાલવા લાગ્યો અને ઝીણા તાર નીકળવા લાગ્યા. ડોશી તો રાજીના રેડ થઈને રાણીને લાખ લાખ આશીર્વાદ આપવા લાગી. રાણી સુવર્ણલતા જાણે છે કે એક દિવસ જ્યાંથી જાકારો મળ્યો હતો ત્યાંથી આજે આશીર્વાદ મળી રહ્યા છે એ શિવજીની કૃપા અને વ્રતનો પ્રભાવ જ છે. રાજા રાણી મહેલે આવ્યા. રાણીએ આખા નગરને જમાડવાનો સંકલ્પ કર્યો. રાજાએ આખા નગરમાં ઢંઢેરો પીટાવી દીધો કે આવતી કાલે આબાલ મહેલના પટાંગણમાં ભોજન લેવા પધારવાનું છે. વૃદ્ધ સૌએ બીજા દિવસે રાણી સુવર્ણલતા અક્ષયપાત્રનું પૂજન કરી ઈચ્છા કરવા લાગી. તેમ તેમ બત્રીસ શાક અને તેત્રીસ જાતના પકવાનના થાળ ખડકાવા લાગ્યા. જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસાતું ગયું. સૌ પેટ ભરીને જમ્યા અને અલૌકિક સ્વાદના ચાર મોઢે વખાણ કરવા લાગ્યા. પછી રાજા રાણી માટે પાટલા ઢળાયા ત્યારે રાણી બોલી, મારે આજે શિવજીનું વ્રત છે એટલે મારે એકટાણું છે. હું વ્રતની વાર્તા સાંભળ્યા પછી જમીશ. ત્યારે રાજાને ચિંતા થઈ કારણ કે વાર્તા તો ભૂખ્યા માણસને જ સંભળાવાય. રાજાએ વહેલી સવારે ભોજન લઈ લીધું હતું તેથી એ વાર્તા સાંભળી શકે તેમ ન હતા.
રાજાએ તરત પ્રધાનને કોઈ ભૂખ્યાને બોલાવી લાવવા કહ્યું. પ્રધાને ઘેર ઘેર તપાસ કરી તો જાણ થઈ કે કુંભારના ઘરમાં સાસુ વહુને ઝઘડો થવાથી સાસુ જમી ન હતી. વળી તે સાવ ડોશી હતી એટલે ચાલી પણ શકતી નથી. આંખે અંધાપો હતો, કાને બહેરાશ આવી ગઈ હતી. વહુ એને જમવા લઈ ગઈ ન હતી. પ્રધાને તરત સુખપાલ મંગાવ્યો. અંદર સવા મણની તળાઈ પાથરી અને સૈનિકો ડોશીને વાજતે ગાજતે મહેલે લઈ આવ્યા. રાણી સુવર્ણલતાએ ડોશીને ઢોલિયા પર માનથી બેસાડી. હાથમાં ચોખાના દાણા આપી ઊંચા અવાજે કહ્યું, "મા, હું તમને ભગવાન શિવની વાર્તા કહું છું. તમે જય મહાદેવ, જય મહાદેવ એમ હોંકારો દેજો." ડોશી તો અડધું સમજી અડધું ન સમજી. સુવર્ણલતાએ ઘીનો દીવો કરી વાર્તા કહેવી શરૂ કરી. થોડીવારે ડોશી હોંકારો દઈ જય મહાદેવ એમ બોલ્યાં તો પહેલા હોંકારે ડોશીના કાનની બહેરાશ દૂર થઈ. બીજા હોંકારે ડોશીની આંખોમાં અજવાળાં થયાં. અંધારે સોયમાં દોરો પરોવી શકે એવી ચમક આવી. ત્રીજા હોંકારે પગમાં નવી શક્તિ આવી. ડોશી તો બોલી ઊઠ્યાં, "દીકરી, જરાક નજર તો કર મારા પર. ભોળાનાથ રીઝ્યા. મને આંખો દીધી, કાન દીધા, મારા ભાંગેલ ટાંટિયામાં જોર દીધું. દીકરી, આમ કેમ બન્યું?" આ ચમત્કાર જોઈ રાણી સુવર્ણલતા પણ ગળગળી થઈને ભગવાન શિવને હજારો પ્રણામ કરતાં બોલી, "મા, આ તો શિવજીની કૃપા છે. સોળ સોમવારના વ્રતનો પ્રભાવ છે. તમે પૂર્ણ શ્રદ્ધાથી અત્યંત ભક્તિભાવપૂર્વક વ્રતની વાર્તા સાંભળી તેનું શિવજીએ તમને ફળ આપ્યું છે." ત્યારે ડોશીની આંખમાંથી હર્ષના આંસુ વહેવા લાગ્યા ને ગળગળા અવાજે ડોશી બોલ્યાં, "મેં જરાકેય સમજણ વગર માત્ર વાર્તા સાંભળી તોય ભોળાનાથે મને આવું રૂડું ફળ આપ્યું તો વ્રત કરનારનું તો આખું ભાગ્ય જ પલટાઈ જાય." સુવર્ણલતાએ ડોશીમાને વિગતે કરીને સોળ સોમવારના વ્રતની વિધિ જણાવી અને પ્રેમપૂર્વક જમાડીને વિદાય કર્યા. ડોશી પગે ચાલીને ઘેર ગયાં. ડોશીને જોતાં સાંભળતાં જોઈ દીકરાની વહુ આભી બની ગઈ. ડોશીએ સોળ સોમવારના વ્રતની વાત કરી ત્યારે વહુએ પણ શ્રદ્ધાથી વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાજા-રાણી બંનેએ વ્રત કર્યું. કારતક માસે ઉજવણું કર્યું. રાજા-રાણીને પ્રસન્ન થયેલા શિવજીએ પૂનમના ચાંદ જેવો દીકરો દીધો. તેનું નામ શિવદત્ત રાખવામાં આવ્યું. એ પણ તેના માતાપિતા જેવો ધર્મિષ્ઠ અને પ્રજાપાલક થયો. એ યુવાન થયો ત્યારે એને રાજગાદી સોંપી રાજા-રાણી નદીકાંઠે ઝૂંપડી બાંધી તપ કરવા લાગ્યા. ત્યાં શિવલિંગની સ્થાપના કરી. વર્ષો સુધી રાજા-રાણી શિવજીની આરાધના કરતા રહ્યા અને એ ભક્તિના પ્રભાવે વૈકુંઠમાં વાસ પામ્યા.
હે ભોળાનાથ, તમે જેવા તપોધન અને સુવર્ણલતાને ફળ્યા, આંધળી ડોશીને ફળ્યા, એવા વ્રત કરનાર, વાર્તા સાંભળનાર અને શ્રદ્ધાથી તમારું નામ લેનાર સર્વને ફળજો. જય જય કૈલાસપતિ, હર હર મહાદેવ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.